आज सोशल मीडिया पे वायरल होता हुआ एक वीडियो देख रहे होंगे आप सब, जो हमारे वर्ल्ड फेमस गुजरात मॉडल का दृश्य झलकाता है, जिसके झांसे से भाजपा पूरे देश को दो हज़ार चौदह से गुमराह कर रही है। लोकसभा चुनाव में बेरोजगारी और खास करके स्थानिक रोजगार बहुत ज्यादा सुर्खियों में रहा है और इसी के बीच जिस वायरल क्लिप की मैं बात कर रही हूं, भरूच जिले के अंकलेश्वर में एक निजी कंपनी के इंटरव्यू के दौरान युवाओं में मची भगदड़, इतनी भगदड़ कि होटल का जो रेलिंग है वो टूट गया, लोग गिर रहे थे, बिखर रहे थे। अंकलेश्वर को कांग्रेस ने एशिया का सबसे बड़ा जी I D C बनाया था और आज भरूच जिले में हजारों कंपनियां होने के बावजूद हमारे स्थानिक लोगों को नौकरियां नहीं मिल रही हैं, लोग परेशान हैं, बेरोजगार हैं। गुजरात सरकार के रोजगार मंत्रालय द्वारा पिचासी स्थानिक रोजगार परिपत्र का सीधा साधा उल्लंघन दिख रहा है। स्थानिक नागरिकों ने उद्योग के लिए अपनी जमीनें दे दी, वर्षों से प्रदूषण का सामना कर रहे हैं और आज उन्हीं के बच्चे बेरोजगार हैं और भगदड़ का सामना कर रहे हैं। उद्योगपति सस्ती मजदूरी के आड़ में बाहर से लोगों को लाके नौकरियां दे रहे हैं। जिन मैनेजरों को नौकरी मिलती है वो अपने विस्तार से।
આજે અંકલેશ્વરમાં જે બેરોજગારોની ભરતી, અ, બેરોજગારો જે અ, મોટી સંખ્યામાં છે, પાંચ નોકરી માટે પંદરસો બેરોજગારો, શું કહેશો સાહેબ?
અ, આપની વાત બિલકુલ સાચી છે. ઝઘડિયા જીઆઈડીસીમાં ધર્મેશ કંપનીમાં નવો પ્લાન્ટ ઊભો થઈ રહ્યો છે. એમાં પાંચથી દસ જેટલા ઇજનેરો, ટેકનિકલ માણસોની ભરતી થવાની હતી અને હો- અ, હોટલ પ્લાઝા, લોર્ડ પ્લાઝા અંકલેશ્વરમાં હોટલ છે, તેમાં ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું હતું. આમાં પાંચથી દસ જેટલી જગ્યા માટે એમને ખરેખર જે સિલેક્ટેડ માણસો હતા, આ માટેની લાયકાત ધરાવનારા જ યુવાનોને બોલાવવાના હતા અને કઈ રીતના આને એટલી મોટી જાહેરાત આપી દીધી તો ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. ભરૂચ જિલ્લા, નર્મદા જિલ્લા, સુરત જિલ્લા તો ખરા જ, પણ ગુજરાતના અલગ અલગ અ, સ્થાનોમાંથી પણ ખૂબ મોટી સંખ્યામાં, કારણ કે પોસ્ટ એ પ્રકારની હતી તો લોકોને એવું કીધું કે બહુ આ સારી કંપની છે ને કંપની સારી જ છે, પણ એની જે પદ્ધતિ હતી ભરતી કરવાની એ ખોટી હતી અને ખૂબ મોટી સંખ્યામાં લોકો આવી ગયા. એના કારણે અ, હોટલના ગેટમાં પ્રવેશતા જ ખૂબ અફરાતફરી મચી ગઈ અને જે રેલિંગ હતી એ પણ તૂટી ગઈ. કેટલાક લોકોને ક્યાંક નાની મોટી ઈજા પણ થઈ છે. આ એક કંપનીની એક મોટી ભૂલ હતી અને આવનારા દિવસોમાં આવી ભૂલ કોઈ પણ કંપની ના કરે. અમે ત્યાં સુધી સૂચનો કર્યા કે તમારા કંપનીમાં જે પ્રકારના લાયકાત ધરાવનારા યુવાનો હોય, પહેલાં તમે જાહેરાત આપો, અરજી ને એ પ્રકારે અરજી મંગાવો અને મેરિટના આધારે અથવા તો તમને કંપની ચલાવવા માટે કેવા કારીગરોની જરૂર છે, કેવા ટેકનિકલ માણસોની જરૂર છે, એને ધ્યાનમાં રાખીને તમે એવા લોકોને ઇન્ટરવ્યૂમાં બોલાવો, મર્યાદિત સંખ્યામાં બોલાવો. આમ બી પાંચ દસ કર્મચારી તમે ભરતી કરવાના હતા, એના બદલે ચારસો પાંચસો યુવાનોને બોલાવી શકતા હતા સિલેક્ટેડ સિલેક્ટ કરીને. તો એક આ આવનારા દિવસોમાં આવી સ્થિતિનું નિર્માણ ન થાય. અને બીજો ખાસ આગ્રહ કે સ્થાનિક લોકોની રોજગારી મળે એ માટેના પણ ઉદ્યોગોએ પ્રયાસો પ્રયાસો કરવા જોઈએ. સ્થાનિક કક્ષાએ લાયકાત ધરાવનારા યુવાનો ન મળતા હોય તો એના માટે તાલીમ પણ ઉદ્યોગો થકી ચલાવવી જોઈએ. આઈટીઆઈમાં તો ચાલે જ છે સરકાર થકી, પણ ઉદ્યોગોએ પણ એના જે કેવા કેવા માણસોની જરૂર છે એના માટે પહેલે મોટા ઉદ્યોગોએ એક પ્રકારના સ્થાનિક લોકોને માર્ગદર્શન માટેની તાલીમ તાલીમ વર્ગો પણ ચલાવવા જોઈએ એવું હું માનું છું. અને ગઈકાલે કલેક્ટર સાથે પણ મારી મિટિંગ થઈ, સ્થાનિક લોકોને રોજગારી મળે અને આવી ઘટના ન ઘટે એના માટે અમે ખૂબ ચિંતા કરી છે.
સાહેબ, ભાજપ સરકારના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે એવું લાગી રહ્યું છે.
નહીં નહીં, વાત તદ્દન ખોટી વાત છે. આજે જે પ્રકારે વસ્તી વધતી જાય છે, બેફામ વસ્તી વધે છે ને એ પ્રમાણે શિક્ષણનો પણ આજે વ્યાપ છે. શિક્ષણમાં શિક્ષણ ઊંચું આવે, ગુણવત્તાવાળું શિક્ષણ લોકોને મળે, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન સાથે યુવાનો ભણે ને એના કારણે આજે આ ગુજરાતમાં શિક્ષણ ખૂબ ઊંચું આવ્યું છે. અને આ આ જે ઉદ્યોગો જે છે, ઉદ્યોગો પણ ભાજપ સરકારના જ કારણે છે. આજે મોટો ઉદ્યોગ છે એમાં નવો પ્લાન્ટ રખાઈ રહ્યો છે. આવા અનેક પ્રકારના હજુ ઘણા ઉદ્યોગો જે છે કે નવા પ્લાન્ટ નાખી રહ્યા છે અથવા તો કેટલાક નવા બીજા ઉદ્યોગો આવવાના છે, એમાં સ્થાનિક લોકોને રોજગારી મળવાની જ છે. અને આ સરકારનો એક અભિગમ જ છે, સરકારની એક પોલિસીના કારણે ઉદ્યોગો આવે છે અને ઉદ્યોગો આવશે આપણા વિસ્તારમાં તો લોકોને, સ્થાનિક લોકોને રોજગારી મળે છે. સરકાર એક એક યુવાનને રોજગારી મળે એના માટે સતત પ્રયત્નશીલ છે. એક સરકારી નોકરી પૂરતું નહીં કે ઉદ્યોગ પૂરતું નહીં, અને ઘણા બધા ક્ષેત્રોની અંદર લોકોને પશુપાલનના ક્ષેત્રે પણ રોજગારી મળે, કૃષિ ક્ષેત્રે પણ રોજગારી મળે, એવા ઘણા બધા અનેક રીતના સરકારની ઘણી પોલિસી છે, ઘણી યોજનાઓ છે. એની સાથે એવી બેંક, મુદ્રા બેંક જેવી યોજના પણ છે કે યુવાનોને ક્યાંથી રોજગાર ધંધો મળી શકે, કઈ રીતના આર્થિક રીતના એ પોતે પગભર બની શકે, એ એ રીતના સરકારના અલગ અલગ પ્રકારના ઘણા ઘણા પ્લાન છે અને ઘણી એવી યોજનાઓ છે. સરકાર તો યુવાનોને, શિક્ષિત બેરોજગારોને એની લાયકાત પ્રમાણે, ક્ષમતા પ્રમાણે નોકરી મળે એના માટે સતત પ્રયત્નશીલ છે.
સાહેબ, વાત કરીએ તો આજે ગુજરાતભરમાંથી લોકો પંદરસો જેટલા વિદ્યાર્થીઓ આવ્યા, હજુ તો કેટલા બેરોજગારો હોવા છે? ગુજરાત સરકાર તો દાવો કરે છે કે અમે રોજગારી આપી રહ્યા છે, બેરોજગારોને નોકરી આપી રહ્યા છે, તો આટલી મોટી સંખ્યામાં અહીં ક્યાંથી આવ્યા? અને આવ્યા તો એની પાછળની આ જે ઘટના ઘટી, જો રેલ તૂટી રેલ તૂટી અને જો કોઈ મર્યું હોત તો ઘટનાનો જવાબદાર કોણ રહે?
જો આની જવાબદારી કંપનીની છે, આ ઉદ્યોગની જવાબદારી છે. નવો પ્લાન્ટ એનો નખાઈ રહ્યો છે અને પાંચથી દસ જ એક નિષ્ણાંત લોકો લેવાના હતા, એન્જિનિયર કક્ષાના લોકો લેવાના હતા, તે પ્રકારના લોકો અને એને ઇન્ટરવ્યૂમાં બોલાવવાના હતા, અરજી મંગાવવાની હતી અથવા તો રોજગારમાંથી નામો મંગાવવાના હતા. આટલી મોટી સંખ્યાને બોલાવવાની જરૂર નથી. આ ઉદ્યોગની બેદરકારી છે, ઉદ્યોગની ભૂલ છે. આમાં સરકાર તો સરકારના બધા જ પ્રયત્નો કરે છે કે લોકોને, ભણેલા ગણેલા યુવાને એની લાયકાત પ્રમાણે કામ મળે.
કંપની સામે આપણે કોઈ એક્શન લેશું હવે
એના માટે તંત્ર વિચારે છે અને આવી ઘટના ભવિષ્યમાં ન બને એના માટે સરકાર બિલકુલ એલર્ટ છે. તંત્રને પણ સાવધાન કરી દે, સૂચના આપી દીધી છે કે આવી આવી ઘટના ન ઘટે.